કેદી આજ પરદાન એ બોલાવે ગોરદેવ આવજો રે. આવજો રાજાને દરબાર, પરદાન પરદાને બોલાવે ગોરદેવ આવજો રે.
હા, અરે રાજ પર દાન બોલાવે કોણ છે આવ્યા રે આજ આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર પર દાન બોલાવે કોણ છે આવ્યા આવ્યા. કેમ પ્રધાનજી, રાજ વિશે બોલાવવાનું કારણ?
અરે ગુરુદેવ, આજે આપણા મહારાજને કામ પડ્યા છે.
ઘણી ખમા પોકરણગઢના રાજા અજમલને હૃદયના અભિનંદન મહારાજ. અત્યારે રાજ વિશે બોલાવવાનું કારણ મહારાજ?
પધારો ગુરુદેવ, પધારો. આજ ભૂદેવના શરણમાં રાજા પણ નમન છે ગુરુદેવ. હા ગુરુદેવ,
હા મહારાજ.
આજ નથી તમારો કોઈ વાંક કે નથી તમારો કોઈ ગુના. બોલાવવાનું કારણ તો એટલું જ છે કે મારી દીકરી સગુણા જે અઢાર વર્ષના ઉમલઈ થઈ ગયા છે અને આજ એમના લીલુડા શ્રીફળ લઈ અને તમારા દેશને પરદેશ જવાનું છે, એટલા માટે બોલાવવામાં આવ્યા છે.
હા મહારાજ. મહારાજ, દેશ ને પરદેશ જવાનું, પણ ક્યાં ના જવાનું એ જરાક કહો મહારાજ.
હા ગુરુદેવ, ક્યાં રાજમાં જવું અને ક્યાં રાજમાં ન જવું કદાચ તમને ખબર નહીં હોય તો એમને હું તમને જણાવું છું.
કહો મહારાજ.
એવા દેશ રે એ જાજો રે પંડિત તમે પર દેશ જાજો, પણ એ કરે ન જાજો પિંગલ ગઢ રે પંડિતજી. સાંભળજો ગુરુદેવ, આવા પિંગલ ગઢ ના રાજા પડિયાર બહુ અભિમાની જો, મારા વેરીડાના દેશ નવ જાજો રે પંડિતજી. હા ગુરુદેવ,
એ જોયા રે અજમલ પરદેશ જોયા જો,
એ હા ગુરુદેવ,
એવા દેશ એ જોયા રે અજમલ પરદેશ જોયા જો,
હા ભૂદેવ,
એવા એક રે નો જોયો પિંગલ ગઢ રે અજમલ રાય, એવો એક રે એનો જોયો પિંગલ ગઢ રે અજમલ રાય. મહારાજ, દેશ જોયા, પરદેશ જોયો, પિંગલગઢ ના જોયો, પણ મહારાજ આજ ગોરદેવ કહે સાંભળો મહારાજ, કારણ કે બેન સગુણાનું શ્રીફળ લઈ તો જાઓ, પણ જી રાજમાં હું જીરાવીને આવું એ વાત તો તમારે માન્ય રાખવું પડશે મહારાજ.
હા ગુરુદેવ, મારી દીકરી સગુણાનું શ્રીફળ તમે કોઈ પણ રાજમાં ઝીલવીને આવ્યું છો ને એ રાજ્યને માન્યા રહે છે.
લાવો મહારાજ શ્રીફળ. એ હરખે ઉમંગે ગોરદેવ હાલી યાર લોલ, હે હરખે ઉમંગે ગોરદેવ હાલી યાર લોલ, એ જાવું મારે દેશ ને વિદેશ જો, એવા હરખે ઉમંગે ગોરદેવ હાલી યાર લોલ.
આજે ભવાની માતા રે મારી માવડી રે, માતા લાગુ તમને પાય, માતા લાગુ તમને પાય, ભવાની માતા મારી માવડી રે. આજે ધરતી માતાને પગ્યા નોમણું કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, ધરતી માતાને પગ્યા નોમણું કરે.
આજે ઉગતા સૂર્યને પઢિયાર નમણું કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, ઉગતા સૂર્યને પઢિયાર નમણું કરે. આજે ઘેરે રે કટારી અંગે જમારા પેરા, હાથમાંથી ઓરી તલવાર, હાથમાંથી ઓરી તલવાર, ઘેરે કટારી અંગે જમારા પેરા. આજે કઈ કઈ નગરીનો તો રાજવીરે, કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, નગરીનો તો રાજવીરે. આજે પિંગલગઢ નગરીનો તો રાજવીરે. કિયા હોય મેરા નામ, પઢિયાર હોય મેરા નામ, પિંગલગઢ નગરીનો તો રાજવીરે. આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે, સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, પ્રધાન વિનાની સભા સુની રે લાગે. આજે રાજન બોલાવે પ્રધાન આવજે રે. જો રાજને દરબાર, જો રાજને દરબાર, રાજન બોલાવે પ્રધાન આવજે રે. હા પ્રધાન, હા
આજે ઘેરે રે કટારી અંગે દેડિયા બોલે,
હા પ્રધાનજી, હા
આખા કટારી તલવાર, આખા કટારી તલવાર, આજ ઘેરે કટારી અંગે દેડિયા બોલે. રાજ રાજન બોલાવે પ્રધાન આવ્યા રે.
હા પ્રધાન, હા
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, આજ રાજન બોલાવે પ્રધાન આવ્યા રે. આજે પ્રધાન આવીને નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, આજ પ્રધાન આવીને રાયને નમન કરે.
હા પ્રધાનજી, હા હા પ્રધાન, હા.
અરે મહારાજ, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, તમે રાજમાં રખડતા હોય તો હું તમને પૂછું કે કોઈ રાજની પ્રજા સુખી કે દુખી નથી ને એ જણાવો.
અરે મહારાજ, તમારા જેવા રાજા હોય અને મારા જેવા પ્રધાન હોય તો આપણી પ્રજા સુખી હોય જ નહીં.
અરે પ્રધાનજી, આપણા ગઢના કાંગરે કાઢે કોઈ ટંકા કરી રહી છે, નક્કી કોઈ દુશ્મન મહેમાન ગતિ કરવા માંગે છે, એવા ચોકી પેરા ગોઠવો તે મારા રજા સિવાય ચકલું ન ફરકવું જોઈએ.
અરે ભલે મહારાજ.